સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ mahuva murti pratishtha મહોત્સવના ઉપલક્ષમાં 225 કુંડી શ્રી હરિયાગ મહાયજ્ઞ યોજાવા જઈ રહેલ છે. આ યજ્ઞનો પ્રારંભ 14 જાન્યુઆરી 2025થી એમની પૂર્ણાહુતિ 16 જાન્યુઆરી 2025ના દિવસે છે, જે 3 દિવસ ચાલવાનો છે. સર્વાવતારી ભગવાન શ્રી Swaminarayan તથા 500 પરમહંસના મહામંગલમય પદ પંકજથી પુનિત થયેલ અક્ષરધામ તુલ્ય ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજના છત્રછાયાના તીર્થધામ એવા મહુવામાં પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી નિત્ય સ્વરૂપ દાસજીના પ્રેરણાત્મક માર્ગદર્શન પ્રમાણે કલાત્મક નકશીકામયુક્ત ભવ્ય શિખરબદ્ધ શ્રી Swaminarayan મંદિરનું નિર્માણ કાર્ય થયું છે, જેનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ વડતાલ દેશ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજજીના આશીર્વાદથી સંવત 2081 પોષ સુદ નોમથી એટલે કે તારીખ 8 જાન્યુઆરી 2025થી પોષ વદ ત્રીજ તારીખ 16 જાન્યુઆરી સુધી સંતો હરિભક્તોની ઉપસ્થિતિમાં ભવ્યતાથી ધામધૂમથી ઉજવાશે. આ મૂર્તિ પ્રતિષ્ઠા અંતર્ગત ભગવાન શ્રી Swaminarayanએ વૈદિક સનાતન ધર્મની રક્ષાને અર્થે પીપલાણા, જેતલપુર, ડભાણ, અમદાવાદ, ભુજ, વડતાલ, ધોલેરા, જુનાગઢ, ગઢડા, કારિયાણી, માંગરોળ વગેરે ગામોમાં અહિંસાત્મક યજ્ઞો કરી સમાજમાં અહિંસક યજ્ઞોની પ્રસ્થાપન કર્યું હતું. એ જ પરંપરાને જીવંત તીર્થધામ મહુવાને આંગણે 225 કુંડી શ્રી હરિયાગ મહાયજ્ઞનું પોષ વદ એકમથી તારીખ 14 જાન્યુઆરી 2025થી પોષ વદ ત્રીજ તારીખ 16 જાન્યુઆરી 2025 સુધી દિવ્યતાસભર આયોજન કરવામાં આવ્યું છે. આ મહાયજ્ઞમાં વિદ્વાન વિપ્રો તેમજ યજમાનો દ્વારા આહુતિઓ વૈદિક શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અપાશે. તો આ ભવ્ય અને દિવ્ય મહાયજ્ઞના દર્શનનો લાભ સવારે 7:30થી બપોરે 12:30 સુધી અને બપોર પછી 3થી 6 સુધી મળવાનો છે. હવે જોઈએ જે હરિભક્તોએ યજમાન પદ નોંધાવ્યું છે એમના વિશે જરૂરી સૂચનાઓ. યજ્ઞમાં બેસતા પહેલા યજમાનોએ પોતાની દેહ શુદ્ધિ કરવાની રહેશે. તો તારીખ 13 જાન્યુઆરી સોમવારના રોજ હેમાદ્રી એટલે કે દેહ શુદ્ધિ સાંજે 7થી 8 વાગ્યે યજ્ઞશાળાની બહાર બેસાડી કરવામાં આવશે. દરેક યજમાનોએ સાંજે 6 વાગ્યાથી હાજર રહેવું. હેમાદ્રી બાદ કોઈને અડ્યા વગર સીધું જ સ્નાન કરવા જવું અને પહેરેલા કપડાનું દાન કરી દેવું. હવે જોઈએ હેમાદ્રીમાં યજમાનોએ બેસવા માટે કઈ કઈ વસ્તુ લાવવાની રહેશે. તો 2 નંગ આસન, 2 નેપકિન, દક્ષિણા, દક્ષિણામાં 10 રૂપિયા અથવા તો એથી વધુ જે યથાશક્તિ પહોંચી શકે.
ત્યારબાદ જોઈએ યજમાનોએ યજ્ઞ વિધિમાં બેસવાનો સમય શું? તો 14 જાન્યુઆરી 2025 એટલે કે મંગળવારના રોજ યજ્ઞનો પહેલો દિવસ. સમય છે સવારે 7થી 11:30 વાગ્યા સુધી અને બપોર પછી 3થી 6 વાગ્યા સુધી. ખાસ નોંધ એ છે કે પહેલા દિવસે દરેક યજમાનોએ સવારે 6 વાગ્યાથી યજ્ઞશાળામાં હાજરી આપવી જરૂરી છે. આ યજ્ઞ 3 દિવસ સુધી ચાલવાનો છે, તો એના માટે જરૂરી વસ્તુઓ ઘરેથી લાવવા માટે કળશ, છેડાછેડી, નેપકિન, રેશમી ધોતી અને ખેસ આટલી જ વસ્તુ લાવવાની રહેશે. મહોત્સવના આયોજનમાંથી દરેક યજમાનો માટે ખાસ સૂચના છે. યજમાન પુરુષ ભક્તોએ યજ્ઞના ત્રણેય દિવસ ધોતી અને ઉપવસ્ત્ર એટલે કે ખેસ પહેરવાનો રહેશે. યજમાન સ્ત્રી ભક્તો યજ્ઞના ત્રણેય દિવસ ક્રમશઃ પ્રથમ દિવસે લાલ, બીજા દિવસે કેસરી અને ત્રીજા દિવસે પીળી સાડી અને સૌભાગ્ય શણગાર પહેરવાનો રહેશે. પૂજા સંબંધી 3 દિવસનો તમામ સામાન યજમાનોને કીટના રૂપમાં પ્રથમ દિવસે જ તમારા યજ્ઞકુંડે અગાઉથી પહોંચાડી દેવામાં આવશે અને અન્ય પૂજાનો જે સામાન છે એ સ્વયંસેવકો તથા ભૂદેવો દ્વારા સમયે સમયે આપવામાં આવશે, જેથી અકારણ અવ્યવસ્થા ન થાય તેની ખાસ કાળજી રાખવી. દરરોજ સૂચના અનુસાર સમયસર હાજર રહેવું. કોઈ પણ યજમાનોએ ભૂદેવો તેમજ સ્વયંસેવકો સાથે ગેરવર્તન કરવું નહીં. દરેક યજમાનોએ પોતાના નક્કી થયેલા યજ્ઞકુંડ નંબર ઉપર જ દરરોજ બેસવું, જે ક્રમ સમિતિ નક્કી કરશે. દરેક યજમાનોએ સવારે તથા બપોરે ફલાહાર કરવું અને રાત્રિ ભોજન લેવું. ખોટી રીતે વાર્તાલાપ કરવો એ અપરાધ ગણાશે. યજમાનોએ આ મહાયજ્ઞ દરમિયાન બ્રહ્મચર્યનું અવશ્ય પાલન કરવું. વાળ કે દાઢી ન કરવા, નખ ન કાપવા, ક્રોધ ન કરવો, કોઈની ટીકા, નિંદા કે કુથલી ન કરવી. યજ્ઞશાળામાં ચામડાની વસ્તુ સાથે રાખવી નહીં. યજમાનોએ પોતાનો કિંમતી પર્સ વગેરે સામાન પોતે જ જવાબદારીપૂર્વક સાચવવો. યજ્ઞ દરમિયાન કોઈપણ જાતનું વ્યસન કરવું નહીં. યજમાનોએ પોતાની પવિત્રતા અને શુદ્ધિકરણનું ખાસ ધ્યાન રાખવું. દરરોજ યજ્ઞ દરમિયાન યજમાનોએ 10 મિનિટનો નાનો વિરામ આપવામાં આવશે, પરંતુ વિરામ બાદ તરત જ યજ્ઞમાં હાજર થઈ જવું. આ યજ્ઞ કાર્ય ઘણું મોટું હોવાથી બધા પરસ્પર એકતા જાળવી રાખે તેમજ સહકારની ભાવના રાખે તો ભગવાન શ્રી હરિ આપણા ઉપર ખૂબ જ રાજી થશે. પૂજામાં ભાવનું વિશેષ મહત્વ છે, તેથી હૃદયના સાચા ભાવથી પૂજા કરવી. સહસ્ત્ર કુંડીના મુખ્ય આચાર્ય શ્રી રવિન્દ્રભાઈ તથા એમના ભૂદેવ મંડળની તમામ આજ્ઞાનું ચુસ્તપણે પાલન કરવું. જો વિશેષ સૂચનાઓ હશે તો યજ્ઞ દરમિયાન સૂચિત કરવામાં આવશે. આ દિવ્ય મહાયજ્ઞમાં તમે બધા યજમાન પદે લાભ લ્યો છો એ આપણા બધા માટે સૌભાગ્યની વાત છે, જેનાથી શ્રીહરિ તથા સંતો ભક્તો આપણા ઉપર ખૂબ જ રાજી થશે. જય Swaminarayan.